સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્ય માધ્યમિક બોર્ડ દ્વારા લેવામાં આવતી બોર્ડની પરીક્ષાનું છેલ્લું પેપર હતું. anand જિલ્લામાં ધોરણ દસના એકત્રીસ હજાર કરતા પણ વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. ત્યારે વિદ્યાર્થીઓએ ધોરણ દસના પરીક્ષાનું છેલ્લું પેપર આપીને હાશકારો અનુભવ્યો હતો. જેમાં પેપર લખીને આવ્યા બાદ વિદ્યાર્થીઓના મુખ પર ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જેમાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા પૂર્ણ થઈ. સમગ્ર પરીક્ષા દરમિયાન anand જિલ્લામાં એક કોપી કેસ નોંધાયો છે. આજે ધોરણ દસની પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે ત્યારે બાળકોએ હાશકારો અનુભવ્યો છે. anand જિલ્લામાં એક કોપી કેસ પણ નોંધવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે. ધોરણ દસના વિદ્યાર્થીઓમાં આનંદનો માહોલ પણ જોવા મળ્યો હતો.
બધા પેપર બધા જ પેપર સરસ હતા અને વાતાવરણ સરસ હતું, પેપર લખવાની ઈચ્છા થાય એવું. અને મેં પેપર એ બધા પેપર મસ્ત ગયા છે અને બધા પેપર સારી રીતે આપ્યા છે. આઈપીએસ બનવાની ઈચ્છા છે.
પેપર તો એકદમ હેલ્લો પૂછ્યું હતું, જે રીતે બાલ મંદિરનું પૂછ્યું એવું. આરામથી નાઇન્ટી અપ તો આરામથી આવી જવાના છે. થોડુંક સેક્શન સી થોડુંક હાર્ડ પડ્યું છે. ચોરી સહેજ બી ચોરી નહીં છે, પણ આટલું હેલ્લું પેપર કે ચોરી કરવાની જરૂર જ નહીં એવું પેપર હતું. ભવિષ્યમાં આગળ કોલેજ કરીશું, પછી જોઈએ આગળ. એલએલબી કરવાની ઈચ્છા છે, વકીલાત કરીશું આપણે.
ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ આજે પરીક્ષા પૂર્ણ થઈ. ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં આખા જિલ્લાની અંદર પરીક્ષા પૂરી થયેલ છે. ધોરણ દસમાં ચાલીસ કરતાં વધુ કેન્દ્રો ઉપર એકત્રીસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપેલ છે. સાથે સાથે ધોરણ બાર સાયન્સની અંદર ત્રીસ કરતાં વધુ સેન્ટરો ઉપર ચાર હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ છે. એક કોપી કેસ નોંધાયેલ છે સમગ્ર પરીક્ષા દરમિયાન. સામાન્ય પ્રવાહના હજી ત્રણેક પેપર બાકી છે. બાકી શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા લેવાઈ. સીસીટીવી કેમેરા સાથે સાથે જિલ્લા સ્થાયી કમિટી પરીક્ષા સમિતિના અધ્યક્ષ માનનીય કલેક્ટર શ્રી દ્વારા ક્લાસ વન અને ક્લાસ ટુ ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવેલ હતી, જેઓ પૂર્ણ સમય માટે કેન્દ્રો ઉપર હાજર રહ્યા હતા અને આ બાબતની ચકાસણી કરી રહ્યા હતા. તેના લીધે પણ આ વખતે પરીક્ષાની અંદર કોઈ જ બીજી કોઈ મોટી ઘટના બનવા પામેલ.